મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દસ્ક્રોઈના ભાત ગામે લગ્ન પ્રસંગમાં જૂથ અથડામણ પ્રકરણમાં પોલીસે બંને પક્ષે સામસામી ફરિયાદ નોંધી છે. બંને પક્ષે 23 લોકો વિરુદ્ધ સામસામી ફરિયાદ નોંધાઈ. મોન્ટુ અશોકભાઈ ઠાકોરે 9 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જ્યારે પ્રવીણભાઈ મફતભાઈએ 14 લોકો સામે ફરિયાદ નોંધાવી. લગ્નમાં આવેલ મહિલાને બાઇકની ટક્કર મારતા બાઇકની ચાવી લઈ લેવાઈ હતી, તો બાઇકની ચાવી લઈ લેતાનું મન દુઃખ રાખી બાઇક ચાલકે ટોળા સાથે આવી હુમલો કર્યો. બંને પક્ષે સામસામી ઈંટો, લાકડી અને પાઇપ વડે એકબીજા પર હુમલો કરાયો હોવાનું સામે આવ્યું.
ગઈકાલ રોજ તારીખ 5 મે 2025ના રોજ અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારના ભાત ગામ ખાતે ગૌરીબેન પરમારને ત્યાં લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ દરમિયાન જિગ્નેશ ઠાકોર નામનો યુવક છે તે આંબેડકર ચોક પાસેથી પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન જિગ્નેશનું બાઇક છે એ લગ્ન પ્રસંગમાં વરઘોડામાં મતલબ ગરબા લેતા એક મહિલાને અડી ગયું હતું. જેથી જિગ્નેશના બાઇકની ચાવી જે તે ટાઈમે લગ્નના જે વરઘોડામાં હાજર હતા તે લોકો દ્વારા કાઢી લેવામાં આવી હતી. તે બાબતે જિગ્નેશે મનદુખ રાખી અને જિગ્નેશ અને તેના માણસો દ્વારા સામેના જૂથના માણસો ઉપર લાકડાના પાઇપ, લોખંડના પાઇપ અને પથ્થરમારાની આ ઘટના કરવામાં આવેલી છે. તે બાબતે સામ સામે બંને જૂથ વચ્ચે અથડામણ થઈ છે અને હાલની તારીખે 13 જેટલા આરોપીને હસ્તગત કરવામાં આવ્યા છે અને અટક કરવાની પ્રોસેસ ચાલુ છે. જી, બંને તરફી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હાલની તારીખે મને અત્યારની સ્થિતિએ 13 જેટલા આરોપીને હસ્તગત કરવામાં આવ્યા છે અને અટક કરવાની પ્રોસેસ ચાલુ છે. મુખ્યત્વે કારણ આ જ હતું જે બાબતે વાત થયેલી છે. એ રીતે મનદુખ રાખી અને એનું બાઇકની ચાવી કાઢી લીધેલી, એ બાબતનું મનદુખ રાખી અને બનાવને અંજામ આપવામાં આવ્યો છે. હાલની તારીખે કંઈ જણાવેલું નથી, પરંતુ તપાસમાં જણાય આવશે તો આગળ ચોક્કસ તપાસ. બીએનએસમાં રાઇટિંગ અને એટ્રોસિટી કલમ, રાઇટિંગની કલમ દાખલ કરવામાં આવી છે આઈપીસી 326 અને બાકી એટ્રોસિટી એક્ટની કલમ 31R, 31S અને 325 મુજબ, 325 મુજબ કલમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે બાબતની હાલ તપાસ ચાલુ છે. આપણે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ અને તમામ રેકોર્ડિંગ ચેક કરીએ છીએ, એટલે જેના આધારે આગળ તપાસમાં જે જણાય આવશે તે આગળ બહાર આવશે.